વરસાદ અંગે હવામાન વિભાગની આગાહી. ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા આગામી દિવસોમાં રાજ્યભરમાં અલગ અલગ જિલ્લામાં વરસાદ પડશે. રાજ્યના કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. દાહોદ, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી સહિત અનેક શહેરમાં આગાહી કરવામાં આવી છે. ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, આ ઉપરાંત નવસારી અને વલસાડમાં પણ આગાહી છે. સત્તર જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ભાવનગરમાં વરસાદ પડી શકે છે. તો અઢાર જૂને નવસારી, વલસાડ, દમણ, ભાવનગર અને અમરેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓગણીસ જૂનના રોજ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, ડાંગમાં તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. વીસ જૂને નર્મદા, સુરત, ડાંગ, તાપી સહિત અનેક શહેરમાં હળવાથી મધ્યમ વરસાદની વકી વ્યક્ત કરાઈ છે.
ગરમીથી શેકાતા ગુજરાતીઓને હવે આંશિક રાહત જે છે તે મળશે, કેમ કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી, મોન્સૂન બ્રેકની જે વાત કરવામાં આવી હતી, તે મોન્સૂન બ્રેકની વચ્ચે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ચાર જે દિવસ જે હવામાન વિભાગ દ્વારા મોન્સૂન બ્રેકની વાત કરી હતી તે ચાર દિવસ દરમિયાન પણ વરસાદ જે છે તે વરસી રહ્યો છે. હાલ જો વાત કરવામાં આવે તો રાજ્યના સત્યાવીસ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં સૌથી વધુ વરસાદ ગત રોજ ગારિયાધારની અંદર નોંધાયો હતો અને ત્યારબાદ નવસારી અને ડાંગ જિલ્લાની અંદર પણ વરસાદી માહોલ જે છે તે સર્જાયો હતો. આ તરફ હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે રાજ્યની અંદર ચાર દિવસ મોન્સૂન બ્રેક દરમિયાન પણ વરસાદ જે છે તે વરસી શકે છે, કે જેને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ સાથે વીસ તારીખ બાદ રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ વરસે તેવી પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને આગામી પચીસ તારીખ બાદ ખેડૂતો પોતાના ખેતરની અંદર વાવણી કરી શકે તે પ્રકારનો વરસાદ વરસી શકે તેવી પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. એટલે કે હવે મોન્સૂન બ્રેકની વચ્ચે પણ રાજ્યની અંદર વરસાદ જે છે તે વરસી શકે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે, એટલા માટે કે રાજસ્થાનની અંદર એક સર્ક્યુલર સિસ્ટમ જે છે તે સક્રિય થઈ છે અને તે તે સિસ્ટમ સક્રિય થવાના કારણે વરસાદ જે છે તે હાલ વરસી રહ્યો છે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.